જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? આજે વિડીયો બનાવી નહીં શક્યા, કેમ કે બધાને કંઈક ને કંઈક કામ હતું. તો આજે અમે બનાવીએ છીએ બ્લોગ. બ્લોગ છે આજે નાસ્તાનો ચના પુલાવ. તો પૂરો વિડીયો જોજો, મજા આવશે. તો તમને બતાવી દો અમારી ટીમ. તો જોઈ લો અમારી ટીમ પૂરી મહેનત કરી છે ખાવા માટે. એક બાજુ
सारा खर्चा इसका है. બરાબર. यहाँ तो हमें मारे चारસો આલો ને.
ફરી બોલ બાબુ, શું
ये सारा खर्चा इसका है.
ઇસકા
અમે શું પેલા નો કાગળિયા લે.
ભાઈ લડાઈ શરૂ હોય ગઈ અમારી. એક બાજુ શાક સમારે છે, મેચ જોવા હે. આપા ચણા બાફા મિલ દીધા. ઢોલાભાઈ કારીગર છે અમારો ઢોલો. કોઈ બી સો માણસનો ઓર્ડર હોય કોઈ બી તો ઓર્ડર લેશે ઢોલો.
કેમેરા મારા પુરાવા મરી ગયા અમે.
ઢોલા ઓર્ડર લેવો ને આવું બનાવવા માટે કમસે કમ પચાસ માણસ હે, પચાસી માણસ વધારે ખાવાનું બગડી જાય અમારું.
હા હા, બનાવવાનો લેવાનો. ના, બગડી જાય, બગડી જાય, બગડી જાય.
બગડી જાય ને આપણે પચાસ માણસના કારીગર,
આપણે પચાસ માણસના જ કારીગર આપણે.
તો ખાલી પચાસ માણસનો ભાઈ ઢોલો ઓર્ડર બનાવે હે ખાવા માટે. જે બી તો એ ગાર ના બોલ્યો બાબુ અહીં બને છે બ્લોગ.
શીખવાનું.
ચુર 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 બોલવા મોડ છે.
હલાય રે.
કારીગર વો દૂરથી મંગાયા અમે હે ને. એક નેની પેપર ને એક તળાવ બાજુ ધરોડિયાથી. હા,
એટલે ધોણા બોણા કાપ. લાઈક કરજો.
ગાર બાર બોલતો. હા, લાઈક કરજે એમ પાછો તને ગારો બોલવાની બહુ એ હે.
જો વનમાં કાપી નાખ ધોના.
ગાજર બાજર સમારવા મળો. યોગેશભાઈ કઈ કહેશો?
કઈ કેવું, બસ મેચ આવડી.
મસાલો ખાવાનો ને મસાલાનો તેલમાં.
મેચના બતાવીએ અમારે અહીંયા બી કોપીરાઇટ આલશે મય.
પેલા કાકા કહેતા હોય કે મરચું એવું ના એવું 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 છે ને કે તો એવું નાખી દીધું કે બે જણ રાડો પડી જશે, બે ચાર જણ રાડો પડી જશે એટલે માપનું નાખજો.
બા આયો વ્લોગ સાત વાગે આવી જશે કાલે, તો બધા જોવા વિનંતી. પૂરો વ્લોગ જોજો, લાઈક કરજો, શેર કરજો. બાબુ
કાપ ને ટોમેટો કાપ.
ના, પેલું લાવી દે, પેલું પોચું
ઠંડી કેવી સંજય ભાઈ?
હા, ઠંડી ને અહીંયા વધારે પડે છે.
ચાલ લાવી દો ને મશીન.
મશીન કઈ છે લાવી છે?
ખોલી લાવો બાબુ. બસ બાબુ કરે કરે કશું કોમ કરતો નહીં, કોમ ચોર હે.
એટલે વટોણા આવે
હવે લાવે બધું વટાણા બટાણા નજીક લાગો હારા બધું.
લીલા નાખવાના.
હવે થોડીક વાર
જોડે જોડે હું બેહારે પેલું.
બધાની છેલ્લે આવી રહ્યો હે ચતુર્ય. હવે ડુંગળી સમારવા બેહાડ્યો હે. તો શું કહેશ ચતુર?
હાલે આપણે મરચા લાવે ને.
આપા જો
બધું લાય કાપેલું છે એ રડવાના રડવાનું કામ મનાલ્યું છે, રડવાનું.
અલે કર્યો કે નવ વાગે વાત કરું કે
તે તો કરવું પડે. આનાથી ભયાનક તો એના પછી દિવસ આવશે તમારા.
લે લે પકડ તમે.
હે, મરચા કાપી નાખે
ચાકુ હારું લાઈ લ્યા.
એ ફરી કાપી નાખે ને.
એટલે ડુંગળી ભેગો કાપી નાખ, હાલ તો ડુંગળી.
ફરી કોમ આવે.
આ સંજય કેવા ગયા તો હારું ધોવે
લે એવા મરચા સમા દે.
તો હારું તો
પેલા વટાણા પડવા
એ તો નવ વાગે સામાન નાખ ને બધું જેમ જેનું કરી દે.
આ કે કઈ જવાના લે, આ તો તેલમાં.
લે ચોખ્ખો પેલા અલે તું હે.
જો તો પાંચસો તેર દીધું તો કેવું ઓછું પડે.
બીજી વાર પાર્ટી રાખવાની થાય ને તો જોઈ વિચારીને રાખવી પડશે, કેમ કે એક બાજુ પેલા બે એવા વાત ઉડ્યા છે એક વાર, અને એક બીજા બે મોણા અમારે મેચ જોવા બેસી ગયા. આ ટાઈમ મેચ જોવાનો છે અને પાછા બીજા બે મોણા જો અમારા એવા હે ચેટિંગ વાળા. આ ભાઈને હગે થઈ ગઈ એટલે એમના જો ચેટિંગ કરવા માંડ્યું. પાછા આ બે આ બે પાછા ચેટિંગ કરે એમના બૈરા જોડે.
Hi guys.
ભાઈ આ આવતી આવતી વખતે તમારે પચાસ રૂપિયા વધારે આલવા પડશે. તમે કશું મહેનત કરતા નહીં, ખાલી પચાસ રૂપિયા આલીને છૂટા, પચાસ રૂપિયા છૂટા આલીને થઈ ગયા અને બૈરા જો બૈરા જો વાતો કરવા બેસી ગયા પા,
ઓ બકા, પેલું ડુંગળી બુંગળી બધું, ડુંગળી આદુ બધું પીલી ના આવે. બહેરું પણ પણ પીલી ના આવે બકા, મારું કામ કરીને આવે.
એટલે પચાસ રૂપિયા વધારે લેવામાં આવશે. આ મારો અંબુ, આ બીજા બધા પૈણેલા ને બી બીજા છે. જો આ મહેનત કરે છે બીજા બધા
બસ તબીથી નોની અલગ તબીથી દોડો.
જે નહીં એમને આ ચેટિંગ ચાલુ, અને જે બાકી છે પેલા મેચ જોવા પાછા.
સબસે વધારે મહેનત મારી છે.
મહેનત ભાઈ હું કરા, હું કશું મહેનત મહેનત નહીં, આપણે તો ખાલી વ્લોગ જ બનાવીએ, આપણું કોમ જ એવું છે. પચાસ રૂપિયાની ફૂલ ડિશ કરી લેવાનું ડબ્બાઈને. સંજયભાઈ મેચ જોવા આવ્યા. ચોખા બોખા નખાઈ ગયા છે, ચણાવો હવે ચોખા નાખાય.
હવે પાણી બોલાવી દે.
ઊભો તો જોશે હજુ બહેની જતી રહેવાની.
એક પીપળું ભરાઈ દે આપણે, પછી નેક્સ્ટ
એટલો હું ભલા
એટલે પણ ઉભો ઢીલા ઢોલા ઉભો પાણી વગર તો પેલી.
નેક્સ્ટ ટાઈમ પીપળું ભરી રાખવાનું આપણે. ભાઈ પાણી ખૂટી ગયું તો ભાઈ પાણી ભરવા હેડે અમારો કારો.
અરે ઓય આ તરી રે આ તરી. આવો નાખ તું નાખ.
હવે ભાઈ ફટાફટ પાણી ભરી હેડ ભાઈ.
બીજું કશું લઈને આવી જાય. અરે મેં તો સીધો રસગુલ્લો લઈ લો, મેં તો ના કેટલું પાણી જોશે એવું તારે?
તરી તરી
મારા હારા અભી ખાવાનું પાડે તો ચટણી ખાઈ નાખી જજો કે કેટલું ખાવું એવું લાગે તો કેવો કેટલું પાણી જશે કે
મિનિમમ દસ લીટર
કેટલો ખર્ચો આવ્યો લે? હજાર રૂપિયા થયો.
બારસો રૂપિયા.
અભી કહું
અભી હિસાબ મારે ફરી ઉઘરાણી ખાઈને પેલા ખવડાવી દેવાનું, પછી પેમેન્ટ ચડાવવાના.
એટલે નેક્સ્ટ ટાઈમ બાહેરમાં રાખીએ એટલે આપણે ઉઘરાઈ લઈએ ને. વીડિયો બનાવવાનો થાય આપણે, કોમેડી વીડિયો બનાવવાનો લોબો બે કલાકનો ટાઈમ ગણવાનો નહીં જતું, બે કલાક થઈ જાય ને કોમેડી વીડિયો બનાવવાનો.
જોરદાર બનાવી એમાં તો તપેલું
બંધ બંધ તપેલું માથે માથે લઈને આવવાનું. પછી હું દા હું તો ઓલરેડી દારૂ રહ્યો હોય, છેલ્લે આવીને બધું આમ જેમનું તેમનું ખાતો હોય, તમારું મૂડ ભાગી કાઢું, આખા બે કલાકની મહેનતની પત્તર ઠોકી કાઢું.
આજે પતી જશે ડોગ.
વાંધો નહીં, હરગ હરજો એટલે હરગવાનો ટેન્શન.
ઓ આ બધું રેડી કરી દો, ગ્રેવી થઈ જાય એટલે બધું વારી જોડીને કટર બટર ના.
પંદર જણ છે, દસ જણ મહેનત કરા છે મારા. બાકી તો પેલા બે પેપા મેચ જોવા, પેલો તાપવા ગતો રહ્યો, પેલા બે પોણા એ પાણી લેવા ગયા, હું તો વીડિયો બનાવી રહ્યો.
મોટું મંગા તરી ના આપણે ઉપર લઈ લે ને
મનમાં પણ આ લોકો મને ગારો બોલતા જ હશે નહીં તો વિશાલ ચતુર ગારો બોલ, ચતુર તો ફૂલ ગારો બોલતો હશે હે ને, કેમ કે હું વીડિયો બનાવી રહ્યો હજુ કશું સંભાળ્યું નહીં આપણે, પણ કંઈ હકતા નહીં નહીં.
તીખું નહીં ખાવાતું, તીખું નહીં ખાવાતું.
તો ફૂલ વીડિયો આવશે આપણા, વીસથી પચીસ મિનિટનો થશે આ વ્લોગ, તો પણ પૂરો જોજો, મજા આવશે. કેમ કે તમારી સપોર્ટની જરૂર ફૂલ છે મને. સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો વિડીયોને પૂરો જોજો, કેમ કે વીડિયો પૂરો જોવાથી અમારો વોચ ટાઈમ સારો મળે છે. હાલ અમારે ફૂલ સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમની વધારે જરૂર છે, તો તમે વીડિયો પૂરો જોજો અને શેર જરૂર કરજો.
ગોતી ગયો
પ્રોગ્રામ થઈ ગયો છે ખાવાનો અમારો, તો બધા લાઈનમાં બેસી ગયા છે.
પણ ડીશો બાકી છે હજુ અમારી.
દિવસો બાકી આવી જશે, આવી જશે બધા લાઈનમાં હોય, ફટાફટ બે જાડો.
જા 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 કિસ્સા કે બાઈક લઈને જાવ
તો જોઈ લો ભાઈ અમારો ચણા પુલાવ,
આ લોકો સાંભળે ને.
રેડી થઈ ગયો છે ચણા પુલાવ.
અરે હવે હજી ગ્રેવી નહીં રેડી પહેલા.
આ ગ્રેવી છે,
મય નહીં રેડવાની નગરી
આ ગ્રેવી છે,
પેલું સલાડ બલાડ
પેલું સલાડ.
આ સલાડ.
હાડો તો કાઢવા મળો, હાડો
એટલે ખાસ કરીને લઈ આવ્યા વેલા મેં
માં જોવા વેચી દો.
આ ડીશ લેતી જાય.
ફટાફટ ડીશ આલ દે હેડ.
હા,
ઓ બાબુ હા કદે હા એમ
હેલો બે ગયા.
લાગા પીકાન બરાબરની ભૂખ લાગે, પેલો બેહી ગયો. જો લા હાર્દિક તો રોટલો દૂધ ને ખીચડી ખાનારો માણસ આજ નવ વાગી ગયા તો.
લે કેવલો ના કઈ ગયા
કેવા હેડ ઓ કેવા
પચાસ પૂરા કરી દે. પૂરા કરી દેજો ચૌદ માં એકાવન બાબુ.
હા.
ત્રણ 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 બબે બબે.
લે આ ડીશો તો બાબે બાબે
આ ડીશો કરતો આવડે.
અલે હવે રાજુ
અરે ઉભો ને.
મસ્તી નહીં કરવા લે ખાવાના ટાઈમે.
એટલે એક પડી મૂકીને એક પડી મૂકી અમે આ રીતના નથી આવી જો.
એ ચારનો ફોન આવે કે રાજ્યો મારા કે ફોન આવે.
લાઈને લે.
શું આવે લે?
લા વધવાનું આ જો ને.
એટલે બધું બહુ હે.
પીસી દઉં.
હો.
બુટકા નાખ, બુટકા નાખ, બુટકા નાખ. પેલા અમૂલ હાલ દે, અમૂલ હાલ દે પેલા.
અમુ ના દે પેલા અમુ જતો.
લે લે, અમૂલ કાઢે લે મોટી સાઈ. બબ્બા હાલી દેજો ડબ્બા બે દાડા ખાય એટલું. અલે હરાય હજુ નાના ખાવાનું
ભલે આવ. એટલે ઘેર છોકરો બીજો.
હા, હડાવ.
ત્યારે એ પણ એટલે હસ્ત છે કે ચમચી બમચી પ્લાસ્ટિકની ના લા પ્લાસ્ટિકની ચમચી.
એટલે પંખો
ગ્વાર ફાડી જશે મારા.
જમવામાં ટેસ્ટ છે.
કેવું શંભુ જમવામાં?
બરાબર.
બરાબર. કિસાન
સુપર.
બરાબર નહીં ભૂખ લાગી પેલા ચતુર અંદર જો બોલતોય નહીં. ચતુર કેવું લાગે ખાણો?
લે બોલા આપા.
ઓ ચતુર
ઓ ચતુરા,
ઉભરું ગઈ ગયા.
પેલી ચાર
એક બે અહીંયા આઈ જવાના એટલે બધા.
અહીંયા આવજો. લે તબરું જ લાવી દેવાનો તું અહીં. લે ચાલ લઈ ગયો.
વાગ્યા.
ગાજર લઈ જાય બધા પેલા હજુ બનાવવાનું રાખવા પડશે ને.
ઓલા હવે નજીકમાં
હાય
કઈ ટેકરો હે.
એ પેલા કેવા ફોન મારો તો દેજે પછી.
શું ગયેલા કીવર
આ કેવા
જૂના પાછા મારા બુના ભાઈ ફોન માર લે મારા.
એને સમજ નહીં પડતી.
આટલું બધું પણ
કાલનું હોય, કાલ તો સોમ ને મંગળવાર ચતુર્થ તરફથી.
કયા લગ્ન આપા
લેબો હાલો.
ડીજે વાગે.
લો.
હા બધાને લે જોવાની ગયો. હા ને એ જોવાની ગયો આપણે.
જોવાને દવા ચાલુ એટલે નહીં ઘેર જ નહીં ખાતો તીખું,
હા
દવા મળી જાય.
ઘેર જ નહીં ખાતો.
દવાની જરૂર જ ના પડે. રાજુ મને
અહીં તો હાઈ પાવર તીખું નહીં ખાતો.
આપણે ફેસબુકમાં લાઈવ થાય ને એટલે ખબર પડી જશે.
કાલે એ ડીટકા ડીટકામાં જોઈએ હજુ ખાવાનું.
આજે લઈ જાય ઘેર લે.
તારું કઈ ખાવાનું તારું
હા, ઠંડુ થાય પછી ખાવાનું.
હું જ લઈ જવાનો, કોઈ ના ખાય તો હું ચાલવાનું.
હજુ ખાવાનું. ના તારા અમે ત્રણ ખેજો પડ્યું.
એટલે ઠંડુ થયું મસ્ત લાગે ખાવું ખા.
ત્રણ હેલે હું રજી દે તો બેહાવ. ચાલુ કરી દે કાલ લઈ જા.
તમે હવડાય વાળી મેં તો કેટલો વીસ આયા પંદર.
લે ચાલુ લે.
ખારાને દહીં લેતા આવું ખાવું હે?
કરી નાખી કે
મા મા ગાડી પકડી લીધી.
જતો રે રાજુ.
ટીકા ખા.
આવજો. એટલે મારું છે લે.
આ ઠંડુ થઈ જાય પછી તીખું નહીં લાગતું લારે.
ઠંડુ થયું મારું છે.
આ ગ- આ ગરમ ગરમ આલે ને.